જય દ્વારકાધીશ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો કાલના વિનર આપણા ભાઈ જેડી ઠાકોર 1000 ગોગા કિંગ હતા. તેમણે સાચી કોમેન્ટ કરી હતી અને તેમની કોમેન્ટ પિન કરવામાં આવી હતી. તો જેડી સરકારનો ખૂબ ખૂબ આભાર. જેડી સરકારને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તેમને પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, તમારે પણ જો વિનર બનવું હોય ને આવી રીતે વિડીયોની અંદર નામ લેવાવું હોય તો તમારે ફક્ત એક જ કામ કરવાનું છે કે તમને હું જે ફોટો બતાવું તે ફોટોની અંદર તમારે જે વ્યક્તિ છે તેને સાચું નામ જણાવવાનું છે. જે પણ સૌપ્રથમ નામ જણાવશે તો તેની કોમેન્ટ પિન કરી અને કાલની વિડીયોની અંદર વિનર જાહેર કરવામાં આવશે. તો મિત્રો, સૌપ્રથમ આ ફોટો જુઓ અને જે આ તીર મારેલું છે આ વ્યક્તિનું સાચું નામ શું છે જલ્દીથી કોમેન્ટ કરો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી લેજો લાઈક. તો આપણે આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો અપલોડ કરતા રહીએ છીએ. તો આજે આપણે જાણવાના છીએ ગુજરાતના ફેમસ એક્ટર છાયા ઠાકોરને આપ સૌ જાણતા જ હશો. તમે આમના ઘણા બધા સોંગ સાંભળ્યા હશે અથવા તો એક્ટિંગ કરતા તમે ક્યાંક ને ક્યાંક જોયા હશે. તો છાયાબેન ઠાકોર હાલમાં કેવું જીવન જીવી રહ્યા છીએ, ચલો વિડીયોની અંદર બધું જ જાણી લઈએ. તેઓ ગુજરાતમાં આવેલા એક અમદાવાદ શહેરમાં રહે છે. છાયા ઠાકોરનું રિયલ નામ છાયા ઠાકોર છે અને નિકનેમ છાયા છે. વાત કરીએ છાયા ઠાકોરની ફેમિલી વિશે તો તેમની ફેમિલીની અંદર માતા, પિતા અને એક બહેન છે. માતાનું નામ હંસાબેન ઠાકોર છે અને બહેનનું નામ નિશાબેન ઠાકોર છે. વાત કરીએ તેમના મોસ્ટ પોપ્યુલર સોંગ વિશે તો ઉપર આભને નીચે ધરતી જે જિગ્નેશ બારોટનું સોંગ છે તેની અંદર બહેને એક્ટિંગ કરી છે અને તેની અંદર સૌથી વધુ વ્યૂઝ મળેલા છે. તો સૌથી પોપ્યુલર સોંગ ઉપર આભને નીચે ધરતી છે. તો મિત્રો, આ હતી છાયા ઠાકોરની રિયલ lifestyle. કેવી લાગી કોમેન્ટની અંદર જણાવજો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્ય ધન્ય ધન્યવાદ.